રાજપીપળાના નઈ તાલીમ કેન્દ્રના તાલીમાર્થી ભાઈ બહેનોનો તૃતીય સ્નેહમિલન સમારોહ ભરૂચ ખાતે યોજાયો. ભરૂચની ગવર્મેન્ટ ક્રેડિટ સોસાયટી ખાતે રાજપારડીની નઈ તાલીમ કેન્દ્રના ઓગણીસો ને નેવુંના બેચના સ્નાતક વિદ્યાર્થી ભાઈ બહેનોનો તૃતીય સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પરિવાર સાથે એકત્રિત થઈ જૂના સંસ્મરણો વાગોળ્યા હતા. આ અગાઉ શ્રી એનવી દુર્ગા હાઈસ્કૂલ રાજપીપળા ખાતે અને દક્ષિણાપાઠ વિદ્યાલય વ્યારા ખાતે આ વિદ્યાર્થીઓ દ્વારા સ્નેહમિલન યોજાઈ ચૂક્યા છે.
મારું નામ પટેલ મુમતાઝ ઇકબાલ. હું પાયોનિયર હાઈસ્કૂલમાં હાયર સેકન્ડરીમાં ટીચર છું અને કોંગ્રેસની વોર્ડ બેની નગરપાલિકાની કાઉન્સિલર છું. આજે અમે અહીંયા ભેગા થયા છે. અમે લોકો ઓગણીસો નેવ્યાસી નેવુંમાં રાજપીપળા બીએડ કોલેજમાં અમે ચાલીસ તાલીમાર્થીઓએ તાલીમ લીધી બીએડ કોલેજમાં. ત્યારબાદ ત્રીસ વર્ષ પછી અમે પ્રથમવાર ફેમિલી સાથે દૂર દૂરથી બધા ભેગા થયા રાજપીપળા ખાતે. બે હજાર એકવીસમાં અમે રાજપીપળા ખાતે ભેગા થયા અને અત્યારે અમે આ ત્રીજું રિયુનિયન અત્યારે આ ભરૂચ માધ્યમિક ક્રેડિટ સોસાયટીમાં અત્યારે રાખેલું છે આજે. અને આજે પણ વીસ તાલીમાર્થીઓ એમની ફેમિલી સાથે દૂર દૂરના જિલ્લાઓમાંથી અહીંયા હાજર છે. અમે આ રીતે દર વર્ષે રિયુનિયન કરીએ છીએ અને ભેગા થઈને અમારા ભૂતકાળના સંસ્મરણોને તાજા કરીએ છીએ. શિક્ષણ જગતના ક્ષેત્રે અમે બધા કાર્યરત છે, એટલે શિક્ષણના પ્રશ્નોની પણ અમે આપલે કરીએ છીએ અને પોતપોતાના વિચારો રજૂ કરીએ છીએ.